અમારા આ બે છે ને તરસા બહુ થઈ જાય છે.
પાણી તો પીવું, તડકો કેવો.
હા, તડકો.
હા,
તું બેઠો તો હું બે પારા કરીને વહી આવી અત્યારે.
વાહ, હા, જો ગરમી ચડી ગઈ.
અમે બે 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 બે
સરી ગઈ.
હા હો,
બબે પાલા કરીને વહી આવ્યા.
કે અમારા ભાણુભા રહ્યા ને એમના લગ્ન છે હમણાં આવે થોડોક ટાઈમમાં, લગભગ હા બે એક મહિનામાં કંઈક આના લગ્ન છે ને? હે, ક્યાં ગામ કર્યું તમારું?
આઠમા મહિનામાં.
મારું હા
તમારું ક્યાં ગામ કર્યું લગ્ન નક્કી?
કઈ
હા,
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણે પતી ગયા છે વાડીએ. કા ભાઈ, આજે અમારે હે ને નિકુપારા એવું કરવાનું હે. નિકુપારા કેવાય, શું કહેવાય?
નિકુપારા જ કરવાની છે. તો અમારે આજે અત્યારે વાડી આવી ગયા છે ને, અમારે છે ને હમણાં થોડુંક કામ બહુ વધારે હાલતું હતું ને એના કારણે થોડાક વિડીયો નતા આવતા ને એવું બધું હતું. પણ હવે વિચાર એવો છે કે અમારે છે ને વરસાદ થઈ જાય અત્યારે તો જો કે વાદળા મસ્ત ના દેખાય છે, પણ વરસાદ થઈ જાય તો પછી કંઈક નવરા થઈ જાય, અને વરસાદ થઈ જાય નવરા થઈ જાય તો પછી છે ને બધું કાયમના કાયમ વ્લોગ આવતા રહીએ. તો જો કે મારે એવું છે કે ટ્રેક્ટરનું કામ એવું બધું હાલે છે ને એવું બધું છે, એના કારણે છે ને થોડાક વિડીયો નથી આવતા. કાવે હા, કામ એટલું હોય એટલે.
હા, કામ કેટલું હોય ભાઈને.
પછી હજી કાલ મારે જવાનું છે જેસીબીમાં, એટલે જો તમારે બધાને જેસીબીનો હું જવાનો છું એટલે વ્લોગ તો ઉતારીશ કે જેસીબીમાં કેવી મજા આવે કેવી નહીં. તો મારે બધી એવી રીતે કામ હોય કે ટ્રેક્ટરમાં હોય જેસીબીમાં હોય એવી રીતે હોય કે જેસીબીનો ડ્રાઈવર છું હું એટલે. તો બસ હાલો કન્ટિન્યુ બન્યું રહેવાનું છે ને આજે અમારે કરવાના છે નિકુપારા. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફેમિલી અત્યારે લઈ લીધા છે આપણે પાવડા અને પહોંચી ગયા છીએ આપણે ખેતરમાં. જો બાંધી દીધા છે મસ્તીના. અત્યારે આપણે નિકુપારા કરવાના છે ને ભાઈ ને આપણે ભાણુભા ને બધા એ જો આવ્યા છે પાવડા બાવડા લઈને ખપારી. કેટલાક કામ કરે કેટલાક નહીં જોઈ. તમને બતાવીશ કે આમાં કેટલાક કામ કરે છે કામ નથી કરતા. અહીંયા હાલો તો ખાઈ ગયા નિકુપારા કરવા મને.
કહું ને ત્યારે હજી નહીં.
તો ફેમિલી જો અમે છે ને અડધે સુધી પૂગી ગયા છે અને હવે થાકી ગયા છે ને ગરમી એવી થાય છે ને તડકો કેવો છે જો ઓય બાપા. તો બસ તડકો એવો છે ને હવે જવાનું છે મારે પાણી પીવા. તો સાહેબ પાણી પીવા. તો ફેમિલી જો અમે છે ને બેઠા હતા અને હવે અમે જઈશી પાછા પારા ઠેબા પારા હમા કરવા. અને અમારા આ બે છે ને તરસા બહુ થઈ જાય છે.
પાણી તો પીવું, તડકો કેવો છે.
હા, તડકો.
હા
તું બેઠો તો હું બે પારા કરીને વહી આવી અત્યારે.
વાહ, હા જો ગરમી ચડી ગઈ.
અમે બે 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 બે
સરી ગઈ.
હા ઓ
બબે પાલા કરીને વહી આવે.
તને તો કાંઈ નથી.
મને ખાઈ નથી, મને ગરમી નથી થતી.
આ તું બેઠો તો અહીંયા હો.
અને આ હજી એક મેન વાત કે અમારા ભાણુભા ને એમના લગ્ન છે હમણાં આવે થોડોક ટાઈમમાં, લગભગ કેટલા મહિનામાં, લગભગ ત્રીજા ચોથા મહિના, કેટલા મહિનામાં લગ્ન આવે?
એના મમ્મીની એટલે આવે છે. આજ કેટલી તારીખ? 6 તારીખ છે ને? 6 6 2 મહિનામાં હે.
હા, બે એક મહિનામાં કંઈક આના લગ્ન છે ને? હે, ક્યાં ગામ કર્યું તમારું?
8મા મહિનામાં.
મારું ગામ
તમારું ક્યાં ગામ કર્યું લગ્ન નક્કી?
કયું છે?
હા, છોકરી વાળા તરફ કઈ તરફથી છે, કઈ બાજુ છે, ક્યાં ગામથી છે?
ક્યાં ગામથી છે? કનોણાથી.
હાલે આ ભાઈને અમારે,
કનાડા નિશાળમાં ભણે હે ભાઈ.
હા કનોણામાં આ ભાઈ નિશાળમાં ભણે છે અને અમારા લગ્ન કરવાના છે. કા કરવાના? હા તો બસ
હાસુ કહી દીધું ભાઈ, ભાઈ વાહ.
આને લગ્ન કરવા છે.
મારા લગ્ન કર,
અરે મામો વાંટો એને લગ્ન કરવા નથી કરવા? હા
મોટો થાવ ત્યારે.
હવે તો કે નહીં, આપણું નીકળી ગયા એટલે.
મોટો થાય તો અમારા લગ્ન કરવા છે, લગ્નની ઉતામે છે. તો બસ હાલો અમારે જવાનું છે ઠેબા પારા કરવા. આનામાં થોડુંક છે ને અમારે બોલવાનું થોડુંક એવું હોય. જો ને પાણી પીવે.
આજ જો અમારા ઘરે મહેમાન આવવાના.
હા, અને આજે અમારે ઘરે મહેમાન આવવાના છે તો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધાને ખબર પડી જાય કે મહેમાન કોણ આવે છે. તો મહેમાન આવવાના છે ને એ તમને બધાને કહી દઉં કે અમારે જયલાન મમ્મી આવવાના છે, મારી બેન આવે છે. અને આજે કનોણા જવું છે, કેરી લેવા જ આવી છે કે આજ છે ભીમી ગ્યારી, એટલે આજે બધી જગ્યાએ કેરી ને રસ ને એવું બધું બનાવે.
આજ તો રમવાનું છે.
આ હે ને હવે કઈ કેવું નથી આપણે. અને હવે ઠેબો પરા કરવા વહી જાય. આને હે ને અમારે આને અમારે રમવું હે.
અરે હું તો પડે જ રમી ગયા રહી છે તો.
કઈ હું તો બસ આને હે ને આને શોખીન બહુ છે.
બહુ રમવાનો શોખીન છે.
તો બસ હાલો, અમારી બેન ને એ અહીંથી બસમાં આવશે, એટલે બસમાં આમ સીધા ઘરે વયા જાય ને અમે આ ઠેબા પરા કરીને પછી જવાના છે. ચાલો
આ પારાના કરી નાખી, વાંદલા પારાના પછી કરી નાખશે. અત્યારે આ પારાના કરી નાખી, પછી જવાનું
એમ
તો પછી હું વહી જઈશ, પછી હું વહી જવાનો.
હોય
એ વાત હસી છે.
તેમ કરો યાર.
ચાલો હવે અમે જાય ઠેબા પરા કરી નાખી.
તો ફેમિલી અત્યારે તો અમારા આ રમત કરે, હાવ હમણાં પડી જવાનો. આ હું થયું?
હાલો રમત તો બહુ થઈ ગયો હે ને, કાંઈ કા ઠેબા પરા કરી નાખી. તો ફેમિલી જો અમારે હે ને ઉપરની બધી નીકુ પારા કરવાના હતા ને, ઉપરની પારા ને બધા હે ને નીકુ પારા થઈ ગયા છે. અને હવે હે ને અમારે આને ઘરે જવું છે.
ઘરે.
કા હું લેવા?
હા, તડકો તો કેવો થઈ ગયો.
એટલે હું કહું તમે થાકી ગયા હો
થાકી નથી ગયા, તડકો લાગે છે.
એટલે ઘરે વહી જવાનું. હજી હેઠે નીકુ પારા બાકી છે.
એ કરીને પછી અને ખૂણો છે એ કરે,
હા અમારે આને બહુ તડકો લાગે છે.
હા, તડકો છે તો લાગે જ ને.
ઘરે જવું ઘરે જવું જ કરે બધાય.
એટલા પારામાં થઈ ગયા હવે. અલા આ ઉપલા પારામાં થઈ ગયા હવે, નીચલા પારામાં થોડાક સેટ કરી આગતા.
તો નીચલા પારામાં છે, નીચલામાં હે ને નીકુપારા કરવાના છે. તો ખાય ખાય ને એટલા પારામાં નીકુપારા કરી નાખીને અમારે આ ભાઈને તો એટલે જ આવવું છે કે મારા બેન ની આવી ગયા છે ને મમ્મીની.
નકર તો રોકાવું તું.
હા એની મમ્મીની આવી ગયા છે ને એટલે. અને આને આજનો દી જ રોકાવાનું છે, કાલથી તો એને લગભગ સવારમાં પોરમાં તેડીને વયા જવાના છે. કા તો પછી હવે ભાણુભા નહીં આવે વિડીયોમાં, આવશે પણ આપણે ક્યારેક જો એના ઘરે જાય તો આવશે, બાકી તો ભાણુભાને કંઈક રજા જેવું હોય તો અહીંયા આવે, ત્યાં આવશે. તો બસ હાલો હવે જવાનું છે અમારે નીકુપારા કરવા, તો નીકુપારા કરી દઈએ હેઠે ના. હવે થઈ ગયા છે બપોર અને હવે અમારે કામ પૂરું થઈ ગયું છે ને આ બધું એટલે સુધી પુગાડ્યું. હવે વાં સુધી પુગાડવાનું છે બસ પૂરું. હવે એ આવશે કાલ કાં તો બપોર પછી. અને અત્યારે હવે જવાનું છે ઘરે કે બહુ તડકો છે ને અમારે આ બે તૈયાર થઈ ગયા છે. તો બસ હાલો ભાગવાનું છે અમારે ઘરે, તો જાય ઘરે.